રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. I hope કે આપ સબ મજામાં છો, તો મજામાં રહેવાનું. તો જો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આપણી ફોર્ચ્યુનર માથે બેસી ગયા જો. અને આ ભાઈબંધ છે આપણા, માવો બનાવે છે. હું માવો ખાવા હાટુ અહીંયા વાટે ઊભો છું. અને આજ જાઉં છું કારખાને હીરામાં નક્કી કરવા કેવું કામ હાલે છે કેવું નહીં એમ. અત્યારે મંદીનો માહોલ છે, જોઈએ છીએ બરાબર. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. તો મિત્રો આપણે આપણી ફોર્ચ્યુનને કરી દીધી છે વીતી, કારણ કે આપણે જવાનું છે બહાર ગામ એટલે વેતી કરવી પડે બરાબર. તો અમે જઈ રહ્યા છીએ. અને રસ્તામાં મને એવડા મોટા પંખા બતાવણા ને તે મારથી રહેવાનું જ નહીં વિડીયો ઉતાર્યા વગર. જો આ કેટલી હવા ફેંકતો હશે માણસો, આ એટલા અડખે પડખેમાં કામ કરતા છે ને માણસોને કોઈને પવનની જરૂર જ નહીં, કારણ કે કેટલી પવન ફેંકે. તો મિત્રો આ પવન માટે તો નથી, આ તો હું તમારે મસ્કરી કરું છું. તો આ છે મિત્રો ઇલેક્ટ્રિક પેદા કરવાવાળા પંખા મિત્રો. તો આનાથી ઘણી બધી લાઇટ ઉત્પાદન થાય છે, તમને બધાને ખબર જ હશે. તો અને વાગડીયો માવો આપી દીધો મારા ભાઈબંધ, એટલે માવો ખાઈ નાખ્યો હારવાર. તો બન્યા રહેજો વિડીયો, મજા આવશે. અમે જઈએ છીએ ટાણા કામે હીરામાં. તો મિત્રો જો અહીંથી બધા કારખાના શરૂ થઈ જાય છે અને અડખે પડખેમાં ક્યાંક કારખાનું છે, મને ખબર નથી ક્યાં કારખાનું છે એમ. તો મિત્રો આપણે બે ગયા હતા કામે, 6 હીરાનો લોટ આપ્યો હતો અને મેં કરી દીધા હતા હીરા શરૂ અને ફર્સ્ટ ક્લાસ કામે થયું છે. અને અહીંયા મારો ભાઈબંધ મને જે કામે લાવ્યો ને એ બેઠો હતો, એ ચોકીમાં બે છે, હું ડબલમાં બેહું છું. તો એ કાંક આ રીતના બધી ઘંટી હોય, તમે જોઈ હશે લગભગ, અને ન જોયું હોય તો જોઈ લો કેવી સરસ મજાની ઘંટી છે. અને જો આ ચોકીના હીરા આવી રીતના ઘહવાના, જો કેવી રીતના કહે તો કાંક આવી રીતના જો ચોકીના હીરા ઘહવાના હોય, કારણ કે ચોકીના મને આવડે જ છે. અને પછી એમ ભાગ્યા કારખાનાની બહાર, કારણ કે ભાઈબંધ કે હાલો ચા પાણી પીવા. મેં કીધું હાલો તો ચા પાણી તો પીવા જ જોઈએ. પછી વે ગયા ગલ્લે ચા પાણી પીવા, તો બે કટિંગ લઈ લીધી ચા આપણે. અને આપણને તો ચા પીવાની મજા જ અલગ છે, એટલે ચા તો મારે હોવી જ જોઈએ. ચાની સુસ્તી ચાલુ કરી દીધી. પછી તો હું આ ભાઈબંધ કે મને વિડીયોમાં લઈ લેજો, કે એને લઈ લીધો હું તો હું. અને મને થોડાક દાંત આવી ગયા, કારણ કે એને એમ કીધું મને વિડીયોમાં લઈ લેજો, એને લઈ લીધો. અને આપણે પછી વળી ગયા હતા પાછા ગામ બાજુ. અને ભાઈબંધને છે ને થોડી કોપારીને એવું લેવાનું હતું, એટલે રસ્તામાંથી કોપારીને એવું લેવાનું છે, ચાલો લેતા જઈએ કોપારીને એવું. અને રસ્તામાં જો ભૂખ બહુ લાગી હતી એટલે ભાઈબંધ કે નાસ્તો કરવો છે, તો આ છે કોપારી આપણે લીધેથી. અને અહીંયા હારો હાર એમ નાસ્તો કરી લીધો. નાસ્તા શું છે તમને ખબર પડી જાય. તો જો આપણે ફોર્ચ્યુનર પાર્કિંગ કરી દીધી છે અહીંયા, અને આપણે પહોંચ્યા ઘરે. ગાભા બધા હુકવેલા છે, તો થાકી ગયા ગાડીમાં બે બે.
વળી પૂરી જવી હવે. જો ધાબામાંથી દીદી બેન એને ઘર બનાવ્યું. જો અવની એને બધા, જો અવની આ રમે છે. શું કરો છો અવની? જો લાઈક સબસ્ક્રાઇબ ને ફોલો કરી લેજો કેતો, લાઈક સબસ્ક્રાઇબ કરજો કેતો ખરી. જો આને ગલગોટલું બનાવ્યું બધું. જો અમારે દીદી બેન ડિસ્કો કરે છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. તો ફોલો અને લાઈક સબસ્ક્રાઇબ નું કોમેન્ટ જે તમને મોજ પડી કરી નાખજો, બરાબર? તો આજનો વિડીયો હું અહીં પૂરો કરું છું. આવજો, બાય બાય, ટાટા.